શું મિત્રો જાણો છો કિંગ કોબ્રા કયા જાનવરથી સૌથી વધુ ડરે છે? શરીરે ભલે નાનો હોય છતાં તેનાથી દૂર ભાગે છે સાપ. જાણીએ આ વિડીયોમાં તેના વિશેની હકીકત. જ્યારે સાપની વાત આવે છે ત્યારે કિંગ કોબ્રા વિશ્વનો સૌથી મોટો ઝેરી સાપ માનવામાં આવે છે. સામાન્ય રીતે આ સાપ 13 ફૂટ સુધી લાંબો હોય છે. કોબરાનું વૈજ્ઞાનિક નામ ઓફોફેગસ છે અને તેની ખાસિયત એ છે કે કોબરા અન્ય સાપને પણ ખાઈ જાય છે. આ ખતરનાક સાપ સાથે જોડાયેલી ઘણી રસપ્રદ વાતો છે, પરંતુ તેમાંથી એક એ છે કે કોબરા ઝેરી હોવા છતાં આ સાપ એક પ્રાણીથી ખૂબ જ ડરે છે. સામાન્ય રીતે કિંગ કોબ્રા એક એવો સાપ છે જેનું નામ સાંભળતા જ આપણા મનમાં ડર પેસી જાય છે. મોટા જીવો પણ તેના ઝેરથી બચી શકતા નથી. જો કે એક એવું પ્રાણી છે જેનો સામનો કરવાથી કિંગ કોબ્રા પણ ડરે છે. કિંગ કોબ્રાનું ઝેર એટલું શક્તિશાળી છે કે તે હાથીને પણ મારી શકે છે, પરંતુ કોબરા હાથીથી નહીં પણ આ નાના એવા પ્રાણીથી ડરી જાય છે. કિંગ કોબ્રા જેવા ઝેરી સાપથી બિલકુલ ડરતો નથી તે પ્રાણી નોળિયો છે. આપણા દેશની લોકકથાઓ પણ સાપને નોળિયા વિશેની દુશ્મનાવટની વાતો સાંભળી છે. જ્યારે પણ કિંગ કોબ્રા સાથે સીધી ટક્કરની શક્યતા હોય છે ત્યારે કિંગ કોબ્રા તેની સામે લડવાનું ટાળે છે. કિંગ કોબ્રા ફક્ત 36થી 45 સેમી લાંબો અને 90 ગ્રામથી 1.7 કિલોગ્રામ વજનનો હોવા છતાં નોળિયા માટે આમાંથી કોઈ ફરક પડતો નથી, કારણ કે સાપ તેનો શિકાર છે. તેમના ઝેરની પણ તેના પર કોઈ અસર થતી નથી. નોળિયા સાપથી કેમ ડરતા નથી તેની વાત કરીએ તો સાપ નાના નોળિયાને ખાઈ જાય છે, પરંતુ જ્યારે પુખ્ત નોળિયાની વાત આવે છે ત્યારે તેઓ સાપને ધૂળ ચટાડી દે છે. હકીકતમાં નોળિયાના શરીરમાં એસિટિલોકાઇન હોય છે. આ એક ન્યુરો ટ્રાન્સમીટર છે જે તેમના મગજમાં હોય છે. તે લોહીમાં ભરેલા ઝેરની ન્યુરોટોક્સિક અસર ઘટાડે છે. આ કારણે નોળિયા સાપના ઝેરથી મરતા નથી. તેઓ ઝેરથી રોગપ્રતિકારક છે અને તેમને કંઈ થતું નથી. ક્યારેક સાપ પણ નોળિયા પર કાબુ મેળવી લે છે, પરંતુ સામાન્ય રીતે આવું થતું નથી. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો.